નમસ્કાર પ્રણામ મિત્રો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં દોસ્તો આજનો વિડિયો સારા લોકોને જ હંમેશા દગો કેમ મળતો હોય છે કેમ સારા લોકો દુઃખી રહેતા હોય છે એના વિશે જે ચેનલમાં નવા હોવ તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વીડિયોને અંત સુધી જરૂર જુઓ જેથી પૂરતી માહિતી મળી શકે એક એ માણસને કોઈ નથી હરાવી શકતું જે માણસે ચાલવાનું જ ઠોકરથી શીખ્યું હોય બે કોઈથી વધારે નારાજ રહેવાથી તો સારું છે કે તમારી જિંદગીમાં એમની કિંમત ઓછી કરી નાખો ત્રણ કેટલાક લોકો ભરોસો તોડીને એ બતાવે છે કે ભરોસો જોઈ વિચારીને કરવો જોઈએ ચાર પૈસાથી તમે ઘણું બધું ખરીદી શકો છો પરંતુ વિશ્વાસ અને ઈમાનદારી કોઈ નથી ખરીદી શકતું પાંચ સારો માણસ એક પુસ્તક જેવો હોય છે તે કેટલુંય પણ જૂનું થઈ જાય તેમ છતાં તે પોતાના શબ્દો નથી બદલતું છ ક્યારેક ક્યારેક સફળ લોકો પાસે પણ બેસવું જોઈએ કારણ કે એમની પાસે અહંકાર નહીં પરંતુ અનુભવ હોય છે જ્યાં નારાજગીની કદર ના હોય ત્યાં નારાજ થવાનું છોડી દેવું જોઈએ કારણ કે જે માણસ તમને સમજી ના શકે એ માણસની આગળ ક્યારે પણ નારાજ થવું ના જોઈએ આજકાલ બધા લોકોને પોતાનું દુઃખ પણ ના બતાવવું જોઈએ કારણ કે જેમને પણ પોતાનું દુઃખ બતાવીએ એ જ માણસ આપણાથી પણ વધારે પોતાનું દુઃખ બતાવી દે છે જીવનમાં એકલા રહેતા પણ શીખી લેવું જોઈએ કારણ કે દરેક વખતે કોઈ સહારો આપવા માટે નથી આવતું કેટલીકવાર માણસ કોઈ માણસની જીવતા જીવ કદર નથી કરી શકતો અને ગયા પછી દરેક પળોમાં એ વ્યક્તિની યાદોમાં મરતો હોય છે પોતાની જિંદગી એવી રીતે જીવો કે પોતાને તો ખુશી મળે જ પણ બીજા લોકોને પણ ઠેસ ના પહોંચે ક્યારેક ક્યારેક કોઈ માટે આપણે એટલા પણ જરૂરી નથી હોતા જેટલા આપણે એમનાથી ઉમ્મીદ રાખીએ છીએ કેટલીક વાર આપણે ખોટા નથી હોતા પરંતુ આપણી પાસે શબ્દો નથી હોતા જે આપણને સાચા સાબિત કરી શકે જિંદગીમાં જ્યારે કંઈ પણ સમજમાં ન આવે ત્યારે કેટલાક સમય માટે શાંત રહો બધું જ ઠીક થઈ જશે ભૂલી જાય છે હંમેશા આપણને એ લોકો જેમના માટે આપણે આખી દુનિયા ભૂલી જઈએ છીએ તમે પરવાહ કરવાનું છોડી દો લોકો તમને તકલીફ આપવાનું પણ છોડી દેશે તમે કોઈ માટે કેટલું પણ ભલે કરી લો પરંતુ જે દગો આપવા માંગે છે તે દગો આપીને જ રહેશે કોઈ તમારો સાથ નહીં આપે કારણ કે તમારે લડવાનું પણ જાતે જ છે અને સંભાળવાનું પણ જાતે જ છે જિંદગીમાં જો ખુશ રહેવું છે તો સૌથી પહેલાં એમને ભૂલી જાઓ જે તમને ભૂલી ગયા છે સારું વિચારશો તો સારું થશે ખરાબ વિચારશો તો ખરાબ થશે તમે એ જ બનો છો જે તમે આખો દિવસ વિચારો છો છોકડવું છે પરંતુ સત્ય છે કે માણસનું વ્યક્તિત્વ ત્યારે નિખરે છે જ્યારે તે પોતાનાથી ઠોકર ખાય છે જો જીવનમાં શાંતિ મેળવવા માંગો છો તો લોકોની વાતોને દિલમાં લેવાનું છોડી દો કારણ કે જિંદગી આગળ વધવાનું નામ છે રોકાવાનું નહીં દુનિયામાં સૌથી સરળ કામ છે વિશ્વાસને તોડી દેવો અને સૌથી કઠિન કામ છે વિશ્વાસ મેળવવો વધારે વિચારવાનું બંધ કરી દો ને એ દુનિયામાંથી બહાર આવો જે હકીકતમાં છે જ નહીં હંમેશા એકલા જીવતા શીખી લો કારણ કે જરૂર નથી કે જે આજે તમારી સાથે હોય એ કાલે પણ તમારી સાથે હોય આપણી પાસે કોન્ટેક તો ઘણા બધા હોય છે પરંતુ કોલ અને મેસેજ એમના જ આવે જેમની જિંદગીમાં આપણું મહત્ત્વ હોય સંબંધોને તોડવા માટે ભૂલોની જરૂર નથી પડતી પરંતુ જો સ્વાર્થ પૂરો થઈ જાય તો સંબંધાપો આપ તૂટી જતા હોય છે जेमिनी भूलो थी पण में वारंवार संबंधों निभाया छे एमरीज मने फालतू होवानो एहसास करावियो छे जारे कोई मान्स ने बीजा थी दगो मळे छे त्यारे ते लडी पड़े छे परंतु जारे तने પોતાना थी दगो मळे छे त्यारे ते चुप थई जाय छे आ दुनिया ने हमेशा जुठ्ठा लोकोच पसंद आवे छे थोड़ी पण सच्चाई कहि दइए तो कोतानाच रिसाई जाय छे આપણી જિંદગી પણ સાયકલની જેમ હોય છે જો તમારે બેલેન્સ બનાવી રાખવું છે તો ચાલતા રહેવું જ પડશે બધાના રસ્તામાં દીવો જરૂર જલાવજો મિત્રો પરંતુ ક્યારે કોઈનું દિલ ના જલાવતા જેવી રીતે હવા એક દિશામાં જનથી વહેતી એવી જ રીતે માણસની કિસ્મત પણ બદલતી રહે છે અંદરથી તૂટેલો માણસ ભલે કેટલોય પણ મુસ્કુરાઈ લે પરંતુ તેની મુસ્કુરાહટ પાછળનું દર્દ દેખાઈ જાય છે એ લોકોથી તો દુનિયા જ સારી લાગે છે જે લોકોને તમારી નજદીકી પસંદ નથી ખુશીનો એક જ ઉપાય છે કે જૂની વાતોને બીજી વાર ના વિચારવી એક હદ સુધીનું દર્દ થયા પછી માણસ ખામોશ થઈ જાય છે પછી તેને ના કોઈ પણ પ્રકારનું દર્દ થાય છે કે ના કોઈથી ફરિયાદ હોય છે કોઈના જવાથી જિંદગી નથી રોકાતી એ સત્ય છે પરંતુ હા એની કમી આખી જિંદગી રહે છે કોઈ વિશ્વાસ તોડે તો દિલથી એનો ધન્યવાદ કરો કારણ કે એ માણસ આપણને શીખવાડે છે કે વિશ્વાસ જોઈ વિચારીને કરવો જોઈએ જરૂરી નથી કે બધા સબક પુસ્તકો જ શીખવાડે કેટલાક સબક જિંદગી અને સંબંધો પણ શીખવાડી દેતા હોય છે તમને દરેક વખતે એમની યાદો અને વાતો સતાવે છે જેમને તમારા હોવાથી કે ના હોવાથી કંઈ પણ ફરક નથી પડતો પોતાને એટલા કમજોર ના થવા દો કે તમારે બીજાના અહેસાનની જરૂર પડે ક્યારેક ક્યારેક દિલ તકલીફમાં હોય છે અને તકલીફ આપવા વાળા દિલમાં હોય છે નાની નાની વાતો દિલમાં રાખવાથી મોટા મોટા સંબંધો કમજોર પડી જતા હોય છે ખોટા વિચાર અને ખોટો અંદાજ એ માણસને સારા સંબંધોથી દૂર કરી દેતા હોય છે જો આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર